હમણાં એમ હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. પણ હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. કિત દિલી કિત આગરો કિત સરાડો સપેર, હાથ હુણી જે રાજબાઈ આવે હેતાપે હો હો હાથ દિયા. અને આઈ જો આવત ના તો ભલે ભલે ભૂવણે તને વાતે વંચાવત ના. એવી માતાજીનો એક પ્રસંગ છેલો. ફેર રાણા જગાની વાર ગાંડી ગીરમાં ઉતરે, 1000-1500 માણા ભેળા હાથીની અંબાડી ઉપર રાણા જગા બેઠા છે. ધીરા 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 ગાંડી ગીર આવી, પણ વડવડ વાઈએ જકિયા અળસર ટકિયા આણ મેલીન જટા મોકળી કોઈ જડતર ઊભા જાણ જટાધર જોગી બેઠા હોય પદ્માસન વાળીને ભગવાન શિવના ધ્યાનમાં. હવે અડીખમ વડલા ઊભા છે, કોયલું બોલે છે, હુડલા બોલે છે, પંખીડા બોલે છે, મોરલાઓ બોલે છે. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી આવી ગાંડી ગીર. ગીરમાં એક મોટી નદી, નદી મોટી ખળ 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 નદીના ઝરણા વયા જાય. રાણા જગાની વારી નદીમાં ઉતરી, નદીમાં ઉતરી કોઈ ઘોડા ફરડ હું ફરડ ફરડ હું ફરડ પાણી પીવે છે, કોઈ હાથ પગ ધોવે છે માણસો. એવડી મોટી વાર મોટી નદીની નદીમાં ઉતરી. નદીમાં ઉતરે એમાં આમ નજર પડી, નદીના માછલા વાહુ વેકરો માટી ધૂળ હતી, એમાં કરમદીવના ઢુવા વડલા નીચે 8-7-8 નેહડાના બાળકો છે એ ધૂળમાં રમતા હતા. એટલે રાણા જગા જોઈ ગયા કે ઓહો હો હો, જંગલ અઘોર જંગલમાં કેવા કે છોકરાઓ બાળકો માલધારીના છોકરાઓ કેવા રમે છે. એટલે પહેરવા ઉપર પેલા ખબર પડી જતી, ખાલી એક આમ નાના નાના કપડા હોય તો આંગળી ચોરણી ડોરણા ને બધું એના ઉપર ખબર પડી જતી, કયું જ્ઞાતિ ઉપર બધી ખબર પડી જતી. એટલે કીધું ચારણના બાળકો લાગે છે કે હા. એમાં એનો મંત્રી હતો ને એ એમ બોલ્યો કે અરર બિચારા ચારણના બાળકો તો જો, છોકરા તો જો ધૂળમાં રમે બિચારા, આની હાલત તો જુઓ, એ બિચારા ધૂળમાં રમે એમ શબ્દ આવ્યો. બધા બાળકો રમતા હતા, એમાંથી એક 7-8 વર્ષનો બાળક એની નજર હાડા હાટ કરતી મંત્રી હતો એની આંખમાં ગઈ આંખ હો ભાઈ, પણ ખીલો થઈ ગયા આંખમાં આંખ. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો મટકી જેમ દીપક ધ્યાન ચંદ્ર લગો ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. ઈ આમ નજર નાખીને ઓલા મંત્રીને નીચે જોઈ જવું પડ્યું. રાણા જગાનો જે મંત્રી હતો એમને નીચે જોઈ જવું પડ્યું. એવી આંખ નાખીને પછી ઊભો થઈ ગયો, ધૂળમાં હાથ ખખેરી બાળક ભાગ્યો, બીજા રમતા એ ભાગ્યા, હળી કાઢી બાજોડ આવ્યા બાળકો બધા. ક્યાં? નેહડે. નેહડું હતું હાગડાના ટાપણના સિરિયાની મોટી મોટી આમ ફરજાન ઘર બધા બનાવેલા. એમાં એક ઢોલિયો, ઢોલિયા માથે એક 70-80 વર્ષ 80 વર્ષનો બુઢ્ઢો એ ચારણ બેઠો છે, પાઘડી ખીતીએ ટીંગાડેલી છે, અંગરક્ષું એક બાજુ ટીંગાડેલું છે અંગરખું, અને હોકાની ને ક્યારેક ક્યારેક હોઠે અડાડીને હાડા હાડા હોકો પીવે. એમાં હળી કાઢીને બાળકો ન્યા આવ્યા, દાદા દાદા દાદા. કે હા બેટા શું છે? દાદા આપણે બિચારા સહી? અરે રે બિચારા હોય કોઈ દી? નહીં દાદા સાચી વાત કરો, આપણે બિચારા કહેવાય? અરે ના ના, 9 લાખ લોબડિયાળિયું જેના આંગણામાં રમવા માટે આવ્યું હોય બિચારા કેવી રીતે હોય? અને કોઈ દિવસ આપણે ઝૂંપડાવાળા બિચારા હોય જ નહીં. જગદંબા હોય જેને ત્યાં વાસ વીર વછરાજ હોકારા કરતો હોય, આપણે બિચારા કેવી રીતે હોય બેન? તો અહીંયા એક રાજા છે, એનો મંત્રી છે, કેટલા બધા માણસ, ઘોડા, ઊંટ, હાથી એ બધા નીકળ્યા છે ને એમાં મંત્રી જેવો માણસ લાગ્યો એક, ઈ એમ બોલ્યો કે બિચારા સારણના છોકરા કેવા ધૂળમાં રમે છે, એવું કીધું. હા, અને ઈ બુઢાને હોકો પીતો તો એ હોકાની ને આ મૂકી દીધી એક બાજુ. ઊભો થયો સડાપ કરતો, ગાંડી ગીરનો હાવજ ઊભો થાય એમ. આમ પાઘડી હતી ખીતીએ ટીંગાડેલી, માથે નાખી, કેડિયું પહેર્યું આમ કરીને, એ કેડિયું પહેરીને કહું ન બાંધી અને સડાપ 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 ડગલા માંડ્યા. વાહે ધોલા છોકરા ધોડે, આ બાજુ દાદા આ બાજુ, ઓલે આરેથી ઉતર્યા છે. જ્યાં આવે અડધી વાર ઉતરી રહી છે, કોઈ પાણી પીવે છે, કોઈ સામે કાંઠે. રાણા જગાનો હાથી ધીરો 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 હજી આમ નદીમાંથી નીકળવા જાય ત્યાં બુઢો ચારણ આગળ આવીને ઉભો રહ્યો. રામ રામ, જય માતાજી ડાયરા ને જય માતાજી, જય માતાજી, રામ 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 રામ. એ બાપા અહીંયા માથે અમારું નેહડું છે બાપા અહીંયા, અને તમે નીકળ્યા છો, રાજા છો, અને અમારે ત્યાં આમાં હાથ વિસરતા જાઓ, એટલે કે વાસણ હેઠા કરતા જાઓ, છાયું પીતા જાઓ, આમ વયા જાવ હાલે નહીં. એટલે કીધું કે બાપા જુઓ તો ખરા, 1000-1500 માણસ ભેળા છે અને અમારી હારે બધું રસોઈયા ને બધું છે, તમારે તકલીફ તમને ન દેવાય. અરે બાપા રસોઈયા તો બધાયને હોય, એવું થોડું અમારે ત્યાં તમારે આવવું પડે. એ હામ હામી રગજગ હાલે છે, ચારણ તાણ કરે, રાણા જગા ના પાડે. એમાં મંત્રી આગળ આવ્યો, આગળ આવીને ઈશારાથી આંખથી કહી દીધું. ઘણાની આંખું વાતો કરે. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. આટલી વસ્તુ આંખું કહી દે. દ્રગ એટલે આંખ, એ દીવાન છે, અને મન એટલે હૃદય, મન ચિત્ત, ચિત્ત છે એ રાજા છે. આપણા ચિત્તમાં આપણા મનમાં શું છે એ આંખ કહી દો, જોવાની જેનામાં ઓલી હોય એને કહી દે. કેટલી વસ્તુ કહી દે. હર્ષ, તમે આનંદમાં આવો ને ગમે એટલા નિરાતે બેહો ને તો ઉમળકો કહી દે, ભાઈ મોજમાં છે કંઈક, મેળ પડી ગયો લાગે ધંધા પાણીનો, એટલે હારો સોદો થઈ ગયો હોય તમે તમારે પણ ધરાર આવો.
એ ખબર પડી જાય ભાઈ આનંદમાં છે. આંખ કહી દે. હર્ષ વિષાદ, ચિંતામાં હોય ને ગમે એટલો મોજમાં, આપણે આનંદ આનંદ કેમ છે, મજા મજા, ખબર પડે નહીં. આંખ કે છે કે ભાઈ આંટીમાં આવી ગયા છે અને બોથેલા ખાવાના છે થોડાક દીમાં, એ ખબર પડી જાય. હર્ષ વિષાદ આનંદ પછી ચિંતા, હર્ષ વિષાદ આળસ. કોઈ જુવાન બેઠો હોય ને કોઈ વૃદ્ધ માણસ હોય એને કઈક કામ ચીંધે કે ફલાણું આ લેતો આવે અને એ જાતો હોય ને તો આળહુડો હોય તો ખબર પડી જાય કે આ ધરારનો જાય છે. ભલે ને હું આંગળી લઈ આવું પણ એ જાતો હોય તો ખબર પડે ભાઈને આળસ છે. હર્ષ વિષાદ આલસ અમલ. ગમે એટલું પાન ખાઈ લઈએ, માવો ખાઈ લઈએ, મોઢામાં નાખી લઈએ, પીધા પછી, પીવા વાળાની વાત છે, તો ખબર જ પડી જાય કે ભાઈ નાખી ગયા છે. નાખી ગયા હોય એની ખબર પડી જાય. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત. હેત કોઈ દી હસતું ન રહે. બે ભાઈબંધો હોય, હેડી હેડી ના હોય, થોડા થોડા શેટા બેઠા હોય ને તો ખબર પડી જાય કે ઓલા બે હામા હામા એને એટલો બધો આનંદ ઉમળકો છે, એ જુદો છે. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત અને એક વેર હોય એ ખબર પડી જાય. ઓલા બે ના અમારે એવું કાંઈ હવે છે ને બધું પતી ગયું તો કે ખબર જ પડી જાય. હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. એમ મંત્રી હતો ને એણે આંખથી કહી દીધું રાજાને કે તમે ધીરા રહ્યો, આ માલધારી માણસ કહેવાય, આને સમજાવાય મારી બુદ્ધિનું કામ છે. હવે હૃદય પાસે બુદ્ધિ લઈને જતા હતા ભાઈ. એણે એમ કીધું, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ગઢવી ચારણદેવ, તમારી વાત સાચી છે, તમે કયો એટલે અમારે તમારે ત્યાં જમવા આવવું જોઈએ, સાહુ પીવાય આવી એમાંય વાંધો નહીં, પણ મુદ્દો એવો છે, અમારા રાજાને જમવાનું સોનાના વાસણમાં જમવાનો નિયમ છે. બધાય ઠામડા હોનાના, ત્રાહણીયું, વાટકા, ચમચી, થાળી બધા હોનાના વાસણ હોય તો જ થાય. હવે મુદ્દો એવો છે, અમારે ભેળા હોનાના વાસણ છે, પણ મહારાજ અમારું પોતાનું ખાય પોતાનું જમે તો જ અમારા વાસણમાં જમે કે એવું નિયમ. કોઈ જમાડવા લઈ જાય તો એને પોતાના સોનાના વાસણ હોવા જોઈએ તો જ અમારા મહારાજ જમે. એટલે બાપા એ વ્યવસ્થા તમારાથી ન થાય, ક્યારેક આ નિયમ પૂરું થાય ને તો સ્પેશિયલ જમી જાઓ એમ. એટલે પ્રકૃતિનો મરોડ બુઢા ચારણનો બદલાનો માલધારીનો ભાઈઓ માથે પાઘડીને મૂછું મીડી ફરાક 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 થવા અને જગદંબાને યાદ કરી એને ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગોપતિ ન સતી કરંતી ગિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ગુદાનમ ગપાનમ ગસેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનેગી વિદેખાન દેખાન રૂપાન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી નિગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી કમંખાન શંખાંગ શંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની ન વોઢાન પ્રોઢાન મુગ્ધાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી અભંગાન ગંગા ત્રિભંગાન જાની નંગા ગંગા સુરંગા પિશાની. આ મને એવું શીખવાડે છે ખોનાના વાસણ. અને મનમાં થયું કે હે માં, હવે તો ફળાવાળી થડાવાળી જે કરે બાકી આને જાવા ન દેવાય. નેહડાની, આ તો નેહડાની ઈજ્જતની આબરૂનો સવાલ છે.
કે કાલ બધા બિચારા નેહડા વાળાને કહી જાહે. એટલે કીધું કે મહારાજ, તમારા મંત્રીને કહી દ્યો, તમારે પોતાને હોનાના વાસણમાં જમવાનો નિયમ છે ને? કે હા. તો સાંભળી લ્યો, તમને એકને નહીં, મંત્રીને કે મંત્રી, તમારા મહારાજ એકને નહીં, તમારા 1000 1500 જેટલા માણસ હોય એ બધાયને હોનાના વાસણમાં જમાડું તો ચારણ કેવા. ભલા માણસ, એકવાર અમારા નેહડે આવો, ખબર પડે. અને પછી તો શું બીજું કઈ બાનું રહ્યું નહીં, એ મરડીને લઈ ગયા કાંડા મરડીને. અને એમાં મિત્રો હે અડીખમ વડલાના આંબલીઓનો હતા, એની નીચે બેઠક નાખાણી, બધા મહારાજને ઢોલીઓ આપી દીધો, બીજા બધા નીચે ગોઠવાઈ ગયા. આ બાજુ નેહડામાં ચારણે કહી દીધું કે બાપા વેલા હાર રોટલા કરવા માંડો. એ વખતની જે વ્યવસ્થા હશે તે રોટલા મીંડા થાવા, ભાત મુકાણા, રોટલા થવા માંડ્યા. એ વખતના શાક થવા મંડાણા, પહર ચરીને આવેલી ભેહું એના દૂધ દોવાણેલા હતા, એના બોકરા જેને કહેવાય ભરાવા મંડાણા, હાકરું દળાવવા મંડાણી. અને જેટલો સમય લાગ્યો હશે તે એ સમય જાતા અમુક કલાકો જાતા કહેવાય છે ભોજન તૈયાર થઈ ગયા. માણસ કોઈ આવીને બાપાને આ ચારણને કીધું, 80 વર્ષના ચારણને, કે બાપા હવે બધાને પંગત નાખો, નેહડાના જુવાનડા બધા જમાડવા તૈયાર છે, ભોજન તૈયાર થઈ ગયા છે. ભોજન તૈયાર થઈ ગયા ત્યારે બુઢા ચારણ એટલું બોલ્યો કે બાપા થોડીક વાર જાળવી જાઓ, હું હમણાં જરાક માતાજીને જરીક મારે નિયમ છે કે ખાધા પેલા માને થોડી સ્તુતિ કરવી જોઈએ, એટલે હું મારે ઝૂંપડામાં જે ફળા છે ને એ ફળાની પાસે થડે જઈ અને થોડીક સ્તુતિ કરી આવું. આવ્યો ભાઈ ઝૂંપડામાં જે ફળા હતા ને એકલો, એક બાજુનો ઓરડો જે કાંઈ એ વખતનું બનાવેલું ઝૂંપડું, ન્યા ચારણ આવ્યો, માથે પાઘડી હતી એની આંચ નાખી, છેડો એક છોડી અને બે હાથ જોડીને એટલું કીધું કે માં, એના મનમાં એમ લાગતું હોય કે વગડામાં રહેવાવાળા માલધારીના છોકરા બિચારા કહેવાય, તો આપણા હારે તો થડા વાળ્યું હોય ને બિચારા કેવી રીતે કહેવાય? બસ મારે એટલું જ, મારે નથી જોતું, મને સોનાના વાસણની વ્યવસ્થા કરી દે માં, હું એક પણ વાસણ રાખીશ નહીં, એને આપી દઈશ, પણ મારે આજ નકર ખોળિયામાંથી તારા ચરણમાં પ્રાણ છોડી દઉં છું. હે જગદંબા, હે માં, જાગ જાગ માં જાગ. અને સ્તુતિ ચાલુ કરી ચારણે ભાઈ. આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા દાઢાળી અંબે કર્નલ ગાવી ગાવી બવસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સગત સોરા ઝીની ચારણા ઉપરે દેવી આવો ગભી સેવક કાજ સુધારણા આવો આશા પૂરા વળી આવો વેરાજી મઢે ગઢેસી મઢે ગટેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સદરાઈ વડી વિહોત વડેચી વેગે ગાવી વાંકાઈ દેવ આવો ડુંગરેચી આવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા હાંભળો અંગ્રેજ નવલખ સગત આવો નહજો ઉપરા સોરાજી ચારણા લાખ નવ લોબડી આળી 56 કરોડ ચામુંડ ખરી જો જોગણ ખપરાળી તરસુળાળી તેમ ધૂણતી ધાબળિયાળી શક્તિ માતા સરુ તરુણ બુટી અરુ બાળી, હે જોગમાયા, હે જગદંબા, હે ભગવતી, હે આયુ આવી જાઓ, આજ વાસણ આપ મને માં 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 કેતાની હારે તંદ્રામાં વયો ગયો ચારણ. આંખ બંધ થઈ ગઈ. ચારણની આંખ બંધ થઈ અને એને ફળામાંથી જાણે જળા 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 અંજવાળા આવ્યા અને માં જાણે પ્રગટ થઈને ખમા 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 ખમા, તારી આબરૂ ન જવા દઉં, તે મને ધૂપેલિયા ફેરવા છે હાંજ હવાર, માગી લે તારે શું જોઈ છે બા માં, બીજું કાંઈ નથી જોતું. આને સોનાના વાસણમાં જમાડવા છે કે ચારણ તારા ઘરના પછવાડે વડલો છે ને, લાકડી તારા હાથમાં છે એ લઈને જા, ઈ લાકડી વડલાની ડાળીમાં માર મંડ હોરવા અને જેટલા વડલાની ડાળીમાંથી પાંદડા તૂટીને હેઠા પડે ઈ ધરતીને અડે એટલા હોનાના વાસણ થઈ જાય તો માનજે તારી કુળદેવી બોલી છે, ભલા માણસ તારી માં બોલી છે, તારી જોગમાયા બોલી છે. અને મિત્રો ઘણાને વિચાર થાય કે અવૈજ્ઞાનિક વાત છે, આ બનવા યોગ્ય નથી, અટાણે ઘણા તર્ક કરે, પણ સમયની વાત હોય, જે સમયે જે વસ્તુ બને એ બને. એ અમુક એ અનુભૂતિ જેને થાય એને બધાને ખબર ન પડે, આમાં એ વખતે બને અને આજે બને જો વિશ્વાસ હોય તો. આજ કેટલી વિજ્ઞાનના ખોપરામાં નો હમાય એવી ઘટના બને છે, વિજ્ઞાન હાથ મૂકી દે છે ત્યાં કે અહીંયા કંઈક છે, છે અને છે. આ ઉત્તરાખંડમાં ક્યાંક કાલે હિમાલયમાં જે બધું ખડું ભૂખ કરતું ગયું, આપણને દુઃખ થાય, કેટલા માણસ મરી ગયા છે બિચારા, આપણે અહીંથી એને અંજલિ આપીએ, શિવના ખોળામાંથી શિવના ચરણમાં જાય. પણ વિજ્ઞાને એમ કીધું કે ત્યાં વાદળ ફાટ્યું એવું કાંઈ છે જ નહીં, તો થયું શું? થયું એટલું જ છે, કુદરતની માયા, ક્યારે કુદરત શું કરે એ કોઈ નક્કી કરી શકવાનું નથી. સંશોધન કરે મેં તો થયો નથી એવો પૂર આવે એવો મેં જ નથી કે, તો આ શું છે? એ આપણને બધાને ચેતવણી આપે છે કે હું ધારું તો એટલી જ વાર લાગે, શાંતિ રાખજો. હા, એટલે હું આ વાત કરું છું. એ ચારણ હરખમાં ઊભો થયો, આમ આંખ ખોલી તા તો પાછા ફળા હતા. ઊભો થયો, લાકડી લઈને પછવાડે જઈને બે પાંચ ગોવાળિયાને બોલાવ્યા કે હાલો બાપા સોનાના વાસણ લઈ જાઓ. જોઈ રહ્યા બધા અને મીંડો લાકડીઓ મારવા પાંદડામાં, પાંદડા ખરે દડેડા થાય અને સીધા થાળીઓ હોનાની ત્રાહળીઓ વાટકા જે કાંઈ વાસણો હતા એ થપા મીંડ્યા લાગવા, ગોવાળિયાઓ લઈ લઈને મીંડ્યા આવવા અને કીધું બાપા હરિહર આવી જાઓ. અને હાડ હાડ હટ કરતો 1000-1500 માણસ બેઠા બેહી ગયા અને હોનાના વાસણ પીરસાણા એકા બધા જોવા મીંડ્યા. નેહડામાં એટલા વાસણ, આપણને તેમ લાગતું હતું કે આ ચારણ ખોટા બોલે છે, ગજબ કહેવાય, બાપ દાદાના ભેળા કરેલા છે ને, કાંઈ વાંધો નહીં, જે હોય એ દળેલી હાકરો ભાતમાં નખાણી અને એ દૂધની તાહળીઓ ભરાણી, એ શાક, એ રોટલા, જે કાંઈ મહેમાન ગતિ, ટૂંકમાં વાત કરું તો એ ખાવા માટે આપ્યું બધું.
કરો હરિહર. જમણવાર શરૂ થયું, પ્રેમથી બધાને જમાડ્યા. બાપો સહી ખોખારા ખાતો જાય, વાહ મારી લાજની રાખણ હાર, મારી થડાવાળી માં, મારી પેઠવાળી જોગમાયા, મારી કુળદેવી, મારી લાજની રાખણ હાર. એમ બાપો કરતો જાય, ખોખારા મારતો જાય, જમાડતો જાય. બધાય જમી લીધું. પછી એક અવાજ કરીને બાબાએ કીધું, બાપા નિરાયતે જમ્યા? અરે બાપા બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો બાપા, બરાબર કોઈ હરમ નથી કરી, કોઈ ભૂખ, અરે જરાય નહીં બાપા, ખરેખર તમારા ભોજનની મીઠાશ અદ્ભુત છે. કે બાપા એ તો માતાજીને આપેલી મીઠાશ હોય, અમે તો શું માલધારી માણસને બીજી ખબર પડે. પણ હવે એક વાત મારી સાંભળી લેજો બધા, કે શું? કે બાપા હો ના વાસણ છે એ બાપા લેતા જજો બધા. હે કે તમે જે થાળી વાટકા તાહળિયું જે તમને આપ્યા છે જમવા એ હો ને લઈ જજો, અમારે ત્યાં રિવાજ નથી અમારે રાખવાનો. અમુક તો એકાબીજાને કોણીઓ મીડ્યા મારવા, આ લે લે એક થાળી ને એક તાહળી દેવું તો દીકરા લગ્ન થઈ જાય, આ તો હોનાના મીંડ્યા કરવા. પણ મંત્રીના ડોળા મોટા થઈ ગયા કે તો તને સોનાના વાસણમાં મહારાજ જમે છે એટલે. પણ રાજા બહુ વિવેકી હતા, રાણા જગા. એને હાથ જોડ્યા, બાપા તમે પ્રેમથી જમાડ્યા, અમારા ઉપર ઋણ ચડાવ્યું. ચારણદેવ જેના લોબડિયાળીના ચરણમાં રમવા વાળા બાળક તમે, પણ કાંઈ પણ અમારા જેવું કોક દીક હોય તો કહેજો, બાકી તમારું ઋણ અમારા ઉપર કાયમના માટે રહેવાનું છે. અને આ વાસણ, આ હોનાના વાસણ બાપા કાંઈ અમારાથી લઈ જવાય? તમે ખવડાવ્યું એ જ અમારા ઉપર ઋણ છે. કે નહીં બાપા એ તો તમારે લઈ જવા પડે. અરે બાપા મેં ન લઈ હકી, હું રાજા છું, હું કોઈના નાના માણસોના. તો કે નાના માણસો હજી? તો કે ભલે તમે મોટા માણસો, પણ તમારા વાસણ હોનાના અમે જમાડ્યા ઘણું, અમે ન લઈ જઈએ, લઈ જવા પડશે. કેમ લઈ જવા પડશે? અમારાથી ન લેવાય ચારણદેવ. તેથી ચારણે કીધું કે સાંભળી લ્યો અને તમારા મંત્રીને કહી દ્યો, તમારે આ બધા વાસણ હોના તમારી સાથે તમારે લઈ જવાના એટલા માટે છે કે તમારા ખાધેલા હેઠા ઠામડા ઓટે ને એવા બિચારા અમારા નેહડામાં કોઈ નથી, એટલે તમારે લઈ જવાના છે આ વાસણ બધા. તમારા હેઠા ઠામડા ઓટે એવા બિચારા કોઈ અહીંયા નથી. તે આમ કાન બે કાન ખીતો થઈ ગયા ઓલા મંત્રીના, કે ઓલા છોકરા ધૂળમાં રમતા હતા, મેં કીધું તું બિચારા માલધારીના ચારણના છોકરા રમે, અમે કોઈ દી આયુ જેના આયુના થડા પૂંજતા હોય કોઈ દી બિચારા ન હોય. ભલા માણસ, તમે વગડામાં રહેતા હો, દુનિયામાં ફરતા હો, બધાય કેડા બંધ થઈ જાય એવું લાગે ને, તેથી એકવાર આ ધજાવાળીને કહેજો કે હે પેઠવાળી માં, અને જો આબરૂ જવા દે તો આપણી માં ન કહેવાય, ભલા માણસ જાગતી જોત ન કહેવાય. એ ભગવતી અને એ થડાને નમન કરવા હું પણ એક મિત્રતાને નાતે અહીંયા આવ્યો. તમે બધાએ શાંતિથી સાંભળો, ખૂબ આનંદ આવ્યો. બે રાઉન્ડ જેવડો રાઉન્ડ એક આપણે કર્યો છે.